વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા પરમ સુહૃદ અને અમારા મંડળના ઘનશ્યામભાઈ રાદડિયાએ અમને પ્રશ્ન કર્યો કે ત્યાગાશ્રમી અર્થાત કે સંતોથી લગ્ન પ્રસંગમાં જવાય કે ન જવાય એ વિષય પર આપ થોડી વાત કરો. અર્થાત કે સંતો વિવાહ સંબંધમાં જઈ શકે કે ન જઈ શકે એના પર આપ થોડી વાત કરો. તો આજે આપણે બધા આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. સર્વપ્રથમ વિવાહ શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો વિવાહ શબ્દનો અર્થ કરતા કોશકારો કહે છે તથા પુરાણોમાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે વિવાહ એટલે વિશિષ્ટપણે નિર્વાહન કરવું એને વિવાહ કહેવામાં આવે છે. ગ્રહસ્થાશ્રમી પોતાની ધર્મપત્ની તથા પોતાના પરિવારનું વિશિષ્ટ રૂપે જે આશ્રમમાં નિર્વાહન કરે એને વિવાહ કહેવામાં આવે છે. આ પ્રમાણે વિવાહ શબ્દનો અર્થ શાસ્ત્રોકારોએ કરેલું જોવા મળે છે. હવે વાત કરીએ ત્યાગાશ્રમીઓએ વિવાહ સંબંધમાં જવું કે ન જવું. તો વિવાહ એ ગ્રહસ્થનો ઉત્સવ છે અને ગ્રહસ્થનો ઉત્સવ હોવાથી વિવાહ સંબંધમાં ત્યાગાશ્રમીઓએ ક્યારેય પણ જવું નહીં એવું મનો આદિક ધર્મશાસ્ત્રીઓનું કહેવું છે. એ લોકોએ પોતાની સ્મૃતિમાં ત્યાગાશ્રમીએ ક્યારેય પણ ગ્રહસ્થના ઘરે વિવાહ સંબંધમાં જવું નહીં એની મનાઈ કરેલી છે. જેમ કે મનુ મહારાજ મનુસ્મૃતિના સંન્યાસ ધર્મમાં કહે છે, ન ગૃહણાની ન વિવાહાન ન શ્રાદ્ધાની નિરીક્ષેત સર્વ સંસ્કારેભ્યઃ દૂરમ સંન્યાસી પરિવર્જયેત. અર્થાત કે સંન્યાસી ગ્રહસ્થના ઘરમાં સમારંભોમાં લગ્ન અને શ્રાદ્ધ તરફ પણ જુએ નહીં, સમસ્ત ગ્રહસ્થ સંસ્કારમાંથી દૂર રહેવાનો નિયમ છે. આ પ્રમાણે મનુ મહારાજ કહે છે. મહાભારતમાં વૈશંપાયન ઋષિ સંન્યાસ ધર્મની અંદર કહે છે, ન ચ ગૃહ્ય કૃત્યેષુ પરિષેત પરિવ્રાજકઃ વિવાહોત્સવ માત્રેષુ યત્નાદૂરમ સમાચરેત. અર્થાત કે ત્યાગાશ્રમી ગૃહસ્થના ગૃહ કાર્યોમાં પ્રવેશ કરતો નથી, ખાસ કરીને લગ્નોત્સવ જેવા આનંદમય ગૃહસ્થ ઉત્સવોથી તે દૂર રહેવાનો આગ્રહ રાખે છે. આ પ્રમાણે વૈશંપાયન ઋષિ પણ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે જે ત્યાગાશ્રમી છે તે ગ્રહસ્થના બધા જ ઉત્સવ જે લગ્ન સંબંધી છે એનાથી હંમેશા દૂર રહે છે. નારદ સ્મૃતિમાં દેવર્ષિ નારદ સંન્યાસ ધર્મની અંદર કહે છે કે ગ્રહસ્થ ધર્મ સંયુક્તે કર્મણિ ન પ્રવર્તતે પ્રીતિમોદ સમાયુક્તમ વિવાહમ સંન્યસી ત્યજેત. અર્થાત કે ગ્રહસ્થ ધર્મ સંબંધી કાર્યોમાં સંન્યાસી પ્રવર્તો નથી, આનંદ મોહથી ભરપૂર વિવાહ પ્રસંગ સંન્યાસી અર્થાત કે ત્યાગાશ્રમી ત્યજે છે. આ પ્રમાણે દેવર્ષિ નારદે પણ આ વાતનું સમર્થન કરેલું છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે ન હર્ષ કર્મણી યાતવ્યમ વૈરાગ્યમ ધારયન દ્વિજઃ વિવાહોત્સવ સંબંધમ સંન્યાસી નાનુગચ્છતિ. અર્થાત કે વૈરાગ્ય ધારણ કરનાર ત્યાગાશ્રમી હર્ષ ભરેલા ગ્રહસ્થ કાર્યમાં જતો નથી, લગ્નોત્સવ વગેરે પ્રસંગોમાં ત્યાગાશ્રમી જોડાતો નથી. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે શ્રીમન નારાયણ ભગવાને પણ સંન્યાસીને ગ્રહસ્થના ઘરે જે લગ્નોત્સવ હોય તેમાં જવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. હરિચરિત્રામૃત સાગરમાં પૂર 24 તરંગ 36માં આધારાનંદ સ્વામી કહે છે કે ત્યાગી સંતોએ વિવાહ જોવો તે અઘટિત વાત કહેવાય, માટે તમારે તેમ સમજવું. આ પ્રમાણે ત્યાગીને માટે વિવાહ જોવો એ અમંગલરૂપ છે, કારણ કે જે ગ્રહસ્થને માટે મંગલરૂપ છે તે ત્યાગીને માટે અમંગલરૂપ છે, અને જે ત્યાગીને માટે મંગલરૂપ છે તે ગ્રહસ્થને માટે અમંગલરૂપ છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના 52મા વચનામૃતમાં કહે છે કે જે આ સંસારને વિશે ગ્રહસ્થ આશ્રમી ને ત્યાગી એ બેના માર્ગ જુદા જુદા છે. તે જે ગ્રહસ્થને શોભા હોય તે ત્યાગીને દૂષણરૂપ હોય, અને જે ત્યાગીને શોભા હોય તે ગ્રહસ્થને દૂષણરૂપ હોય છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પણ આ વાતનું અહીં સમર્થન કરેલું છે. માટે સિદ્ધાંત વાત એ જ છે કે જેણે ત્યાગાશ્રમ સ્વીકારેલો છે એણે ગ્રહસ્થના ઘરે વિવાહ મહોત્સવમાં ક્યારેય પણ જવું નહીં, કારણ કે જેણે ગ્રહસ્થ આશ્રમનો ત્યાગ કરી દીધો છે તેને માટે આ વિવાહ ઉત્સવ ઇત્યાદિકમાં જવું એ અમંગળરૂપ છે. માટે અહીં ભગવાન શ્રીમન નારાયણ, મનુ મહારાજ ઇત્યાદિકે જે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે ત્યાગાશ્રમીએ ક્યારેય પણ વિવાહ મહોત્સવની અંદર જવું નહીં, એ સિદ્ધાંત વાત છે. આ પ્રમાણે પેલા ભગવત ભક્તએ મને જે પ્રશ્ન કરેલો હતો તેનો ઉત્તર આ મહાનુભાવોએ આપેલો છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.